ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજે આપણે કબાટની સાફ સફાઈ શરૂ કરી દીધી છે અને મમ્મી બે શેતરંજ ઉપર નાખ્યા છે અને હજી હું એના માથે મૂકું છું ભર્યો.
ભગો દે ભગો દે.
અને જો એ આવી રીતના કંઈક માથે લઈને જાય છે કે મને માથે મૂકી દે, હું લઈ જશે. तो चलो काजल मामी कुछ बच्चे को पढ़ाते हुए इधर देखो राड़ा राड़ हो रहे हैं ये वो स्केल लेकर। અત્યારમાં હું મંડાઈ પડ્યા છો તો ઘર સાફ નથી કરવાના?
બાજુવાળાને ઘડેક બોલાવી લે.
તો સારું, તો અમે આવશું ઘર સાફ કરવા. કાજલ મામી એવું કહેશે કે તમે આવજો ઘર સાફ કરવા. તો આપણે હજી પહેલા આપણું તો પૂરું કરવી, પછી કાજલ મામીનું ઘર સાફ કરવા જશું. તો આપણે એક ગજેટ લેવા જવાનું છે.
હું બજેટ
આપણે ઓલું સાફ થાય ને, ઓલું શું કહેવાય એને, ના
પિચકારી બોલ. પાણી એનો ફોર્સથી મારે એને શું કહેવાય?
ઓલી ફોર્સ વાળી આવે ને પિચકારી, મોટા વરાછા લેવા જવાની છે એમ કે હબમાં.
આ બાજુમાં ઓલો સાફ કરતો હોય.
તો ઈ એમ કે છે કે તમને હું ઘરે આપી જાઉં.
થોડાક દી હા,
તો આપણે એને એમ કેવું ઘરે આપી જાય કે ત્યાં આપણે જવું છે?
ત્યાં જવાય, ચેક કરીને લવાય. અહીંયા આપીને વયો જાય.
તો ઈ આપી ન વહી જાય, ચેક કરીને આપણને બતાવે.
જોઈ
તો એણે મને એમ કીધું તું કાલે કે તો એવું લાગે તો હું તમને ઘરે આપી જાઉં એમ.
વાંધો નહીં, ખમો કાલ હું કહું.
હે તો માળિયામાં ઉપર ચડી હું, હે તો બહુ મોટી લીઝાડ નીકળી ને તો હું કૂદકો મારી ને નીચે ઉતરી, એવી ભાગી એવી ભાગી ને શિવ.
પૂરી મારે શું પડે, મને ખા કેવી પડી.
જો આ માળિયામાં લીઝાડ છે તો આપણે એટલો મોટો કૂદકો માર્યો છે ને હમણાં દાદા કાઢવા આવવાના છે. શિવ મિત્રો, તો આપણે મારો કબાટ સાફ કરવા મળ્યા છીએ. कुछ बिखरा पड़ा था तो मम्मी समेट रहे और सब घड़ी कर रहे। मेरा तो ऐसा ही है, मेरा कबाट तो हरखा रहता ही नहीं है का मम्मी?
હરખા નહીં.
<laughs> बस ऐसा ही रहता है।
वो ऐसे हरखा कपड़े ही अच्छी तरह से लेती नहीं।
આશીષ, એક થેલી લઈ જવાની છે.
એગ્રોટેક નથી હવે.
એવા બધા મમને નો ખબર પડે, એ પ્લમ્બરને મળો. તમે ઓલું વોશિંગ મશીનનું સ્ટેન્ડ છે એ કેટલાનું કીધું તું ને કેટલામાં લેવા? હે કેટલાનું કીધું તું કંપની વાળાએ?
એકવીસો નું નવસો માં.
ઓ બાપ રે, તો તો આપણે તો બહુ મોટું ઓલું થઈ જાય. એકવીસો નું નવસો માં લઈને આવ્યા છે. અને वो शर्मा रहा है मेरे से बात करने में।
ઈ ધરતીનો લક પડે હે. યસ, મશીનમાં પાઇપ જોઈન્ટ કરવા માટે બે ઓછા પડતા હતા એટલે આશીષને અહીંયા હેલ્પ કરવા બોલાવ્યો છે.
એમાં નો લગાડવું પડે, આમાં ઓલી રિંગ આવે, ફાટી જાય ઓલી.
એ રિંગ નથી. એ નથી, બીજી છે.
પણ અંદર
और ये हमारा मशीन शुरू हो गया है.
જો આમાં છે ને રિંગ આવે,
પ્રોગ્રામ આપીને ગયા છે એ ભાઈ.
એ ઓલામાં નાખવાની છે.
આપણે આ બધું આવે.
શું આવે એમાં?
આ ઓલાનું હશે.
સંતાઈ ગઈ હતી કબાટમાં એને. આશા બારે છુપામ છુપી રમતી હતી ને.
હા, હું ડરી ગઈ, હું ડરી ગઈ.
શિવને ડરાવતા આવડે છે? શિવ નીચે ભોયરામાં સાયકલ લાવીને ત્યાં એટલા દિવસથી શિવ સાયકલની સાથે જ રમે. એને શિવ એને ઊંઘ આવવાનું આપણે કેવી ને તો એમ કે મમ્મી મને સાયકલ ચલાવી છે, મમ્મી મને સાયકલ ચલાવી. હું જો આવી નાસ્યા. હા, રોમા છે. આમ જો અહીંયા આવી અટકી જાય આમ જો.
ઓહો જીનલ, એટલું બધું વધી ગયું?
હો, જો અહીંથી આટલો પતલો હાથ હતો અહીંયાનો, એની જગ્યાએ આટલું આમ જો અહીંયા જાડું થઈ ગયું આટલું. આશા આંટી આમ જો
એ ઉપર હતો ને નીચે આવી ગયું.
આટલી આટલી પ્રગતિ કરી. આ આ ઉપરનો ભાગ છે એ અહીંયા થઈ ગયો.
એ નીચે આવી ગયું, ઉપર હતો ને.
વજન બઢાઓ બઢાઓ, ખાના ખા કે જાઓ.
દિગેનભાઈ ઓલા પહેર્યું હતું ને ત્યાં.
હા, દિગેનના લગ્નમાં પહેર્યું હતું, રિસેપ્શનમાં પહેર્યું હતું ને.
કેટલો પતલો હાથ હશે આમ તો જો.
અંદર સિલાઈ નહીં હોય ને કાંઈ?
મારજી કોને ખબર છે એટલું બધું.
ઘણી એટલું છે.
તો પછી ખોલીને ગયા હતા.
પણ એવું નથી, થોડુંક વેટ લોસ કરશું
તો એ પછી બગડે એટલે ને આમ રાધા રાણી વાળું ને,
એટલે આપણે હમ
હા, રાધા રાની વાળું.
રાધા રાણી
એટલે આમાં કોઈ પણ જાતનું આપણે અત્યારે બગાડવાનું નથી, કેમ કે કોઈનો પ્રસંગ નથી આપણે.
ધંધા નથી કરવાના.
અને આને તો એક જ વાર પહેર્યું છે હજી.
કયું?
આયરો
હા હા
આપણે એક્ઝિબિશનમાંથી લીધું તું.
હા.
હવે આને તો ખબર નહીં ક્યાં પોગ્યું હોય. આ તો વળી આલો પોગી જાય છે એટલે હું એટલે સુધી પોગે છે આયરો.
કોઠે થઈ રહેશે
ને આ નો થાય,
તો પછી.
આ તો ખાલી હાથની માપણી આલે છે આપણે, સમજ્યા? ખિલ્લનની ગાડી આવી ગઈ છે અને ઉમેશભાઈ અડધી કલાકથી વેઇટ કરે છે જે શિવ માટે ખમણ લેવા મોકલાતા મેં એને. શિવ આજ જમી નથી એટલે. તો કેમ છું ઉમેશભાઈ ખમણનું?
નો મળ્યા ખમણ, નો મળ્યા.
કેમ નો મેળા?
બંધ હતી દુકાન.
એમ થોડું હાલે, નો મેળા એમ
તો કેમ હાલે?
એ તમારે ગમે ત્યાંથી ને ગોતીને લાવવા પડે.
खिलन यहाँ डिक्की में कुछ ढूंढते हुए और ये इधर अदब वाળते हुए।
ખમણી નીકાળ લાવ્યો છે ખમણી?
દેખ નહીં અત્યારે હે
મને નથી લાગતું. મને મધર ભરો નહીં, મને ભરો નહીં એની ઉપર જરાય નહીં.
નહીં ને તો એ નહીં હતા તો એ ન લાવ્યા હોય. તો ચાલો મિત્રો, આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ.
માવા ગોતતો હોય છે, ખમણ તો સમજ્યા.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો.